મહાત્માનો પ્રારબ્ધયોગ. પ્રારબ્ધને કારણે જે જે જીવોની સાથે જે પ્રકારનું પ્રારબ્ધ છે તેવું તેની સાથે ભોગવવું પડે છે. મહાત્માને શરીર હોવાથી મર્યાદા હોય છે, પણ ગુણમાં નહીં. સમુદ્રના એક બિંદુમાં ખારાશ હોય અને આખાય સમુદ્રની ખારાશ હોય તે એક જ પ્રકારની હોય છે. શરીરધારી જે આત્માને ચેતનનો અનુભવ થાય છે તેના ચેતનમાં અને ચેતનના ગુણમાં ફરક નહીં, પણ શક્તિની મર્યાદા જરૂર રહે છે. જેમ કે રેલગાડી પાટા ઉપર ચાલે છે તેમ ચેતનાવાળો આત્મા એનું શરીર પ્રારબ્ધાધીન હોવાથી તે પ્રમાણે ચાલે છે, પણ એને તેનું કર્મબંધન નથી એવું એણે કેળવી લીધેલું હોય છે. હરિ ઓમ.